લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર એક જ દિવસે સાતમી મેએ મતદાન થશે, જેને લઈને ઉમેદવારી નોંધાવવાની આજે છેલ્લી તારીખ છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ નામાંકન પત્ર રજૂ કરીને ઉમેદવારી નોંધાવી છે. નવસારી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે સુરતના ગાંધીવાદી પરિવારમાંથી આવતા નૈષધ દેસાઈને જાહેર કર્યા છે. ત્યારે તેઓ ગાંધીજીના મૂલ્યોને આવનારી પેઢી પણ અનુસરે તે માટે ગાંધીજીના પહેરવેશ ધારણ કરેલ છે અને નવસારી શહેરના જૂના થાણા ખાતે શ્રી ઇન્દિરા ગાંધીની પ્રતિમા અને સ્વામી વિવેકાનંદ પ્રતિમાને ફૂલહાર સાથે સૂતરની આંટી અર્પણ કરી નામાંકન રજૂ કરવા પગપાળા નીકળ્યા હતા. આ સાથે કોંગ્રેસ અગ્રણી અને કાર્યકરો તથા જનમેદની મોટી સંખ્યામાં જોડાયા હતા. નવસારી કલેક્ટર કચેરી ખાતે વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. દેસાઈએ જણાવ્યું કે સ્વતંત્રમાં સમાનતા પ્રસ્થાપિત કરવા, સંવિધાનની સુરક્ષા કરવા અને નવી પેઢીને મહાત્મા ગાંધીનો પ્રચાર પ્રસાર કરવા માટે તેઓએ બાપુની વિચારસરણીને આધારે તેઓએ વેશ ધારણ કર્યો છે. સત્તાના આતંક સામે યુવા પેઢીને આંદોલન કરવા માટે સત્યાગ્રહ કરે તે માટે અપીલ પણ કરી હતી.
નવસારીના મીડિયા પ્રેમીઓ, મીડિયાજનોએ મને સંદેશો આપ્યો હતો કે સરસ્વતીના ઉપાસક અને સત્યવીર સોક્રેટિસને ગાંધીજીના વારસ એવા નવસારીના મીડિયાજનોએ મને આદેશ આપ્યો હતો કે દાંડીના મહાત્મા ગાંધી ભૂલાઈ ગયા છે. મોદી સાહેબે, પાટીલ સાહેબે મહાત્મા ગાંધીનું નિકંદન કાઢી નાખ્યું છે, એટલે ગાંધી ડ્રેસ પહેરીને ઉમેદવારી કરી છે દેશની લોકશાહી સ્વતંત્રતાને બચાવવા, સમાનતા પ્રસ્થાપિત કરવા. આ અમારી ઉમેદવારી છે. અમે ગાંધી વંદના કરીને દાંડી યાત્રા કરવા તરફ જઈ રહ્યા છીએ.
આજે બેસાડી મૂકવામાં આવ્યા હતા, પાટીલ સાહેબ આવી અને તરત જ અંદર જતા રહ્યા, શું કહેશો?
શિષ્ટાચાર, ન્યાય અને સમાનતાનો. અમે ગઈકાલે સમય લીધેલો બાર પંદરનો. અમે અહીંયા બાર ને પાંચે આવી ગયા. અમને બાર પોણો કલાક બેસાડી રાખ્યા. અમે આવ્યા એના અડધો કલાક પછી સાંસદ આવ્યા. એમને પહેલાં ઉમેદવારી પત્રક ભરાવીને દસ મિનિટમાં એમને વિદાય આપી. અમને સવા કલાક બેસાડીને વિદાય આપી એક કલાકને વીસ મિનિટ પછી. માનનીય ટી એન શેષન સાહેબના વારસ એવા ઇલેક્શન કમિશનરને પ્રણામ અને ગાંધી વંદના.